હાલ દેશભરમાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનોખો જુવાળ જોવા મળી રહ્યો છે. તે સુરતમાં પણ અયોધ્યાની આબેહૂબ પ્રતિકૃતિ સમાન લાકડામાંથી મંદિર બની રહ્યા છે. હાલ રામ મંદિરની ઘરે ઘરે પણ સ્થાપના થાય તે હેતુથી સુરતમાં લાકડાની પ્લાયમાંથી અનોખું મંદિર બનાવાઈ રહ્યું છે. વલથાણ પુણા ગામ કેનાલ રોડ પરના કોર્પોરેટ ગિફ્ટ બનાવનાર રાજેશભાઈ શેખડાએ કહ્યું કે અમે છેલ્લા 13 વર્ષથી આ વ્યવસાય સાથે સંકળાયેલા છીએ, પરંતુ જ્યારથી અયોધ્યા મંદિરની ફાઇનલ ડિઝાઇન તૈયાર થઈ અને 3D image સામે આવી ત્યારથી જ અમે આ પ્રકારનું મંદિર બનાવી ઈચ્છતા હતા, જેને અમે લેસર કટિંગ સહિતના 500 ટુકડા બનાવીને મંદિરનું નિર્માણ લાકડામાંથી સુરતમાં તૈયાર કર્યું છે. રામ મંદિરની જેમ ગર્ભગૃહ, સભામંડપ, ગુંબજ ત્રણેય દિશાના દ્વારા સહિતની આબેહૂબ પ્રતિકૃતિ બનાવવામાં આવી રહી છે. વુડન કલરમાં જ મંદિર બનાવ્યું છે. હનુમાનજીની મૂર્તિ સાથે અયોધ્યાનું મંદિર લાગે તે પ્રકારે 5 સાઇઝમાં મંદિર બનાવવામાં આવ્યું છે, જેમાં સૌથી નાની સાઇઝ 4 બાય 6થી લઈને 4 બાય 6 ફૂટ સુધીના મંદિર બનાવી રહ્યા છે, જેનું વજન 500 ગ્રામથી લઈને 30 કિલો સુધીનું છે. 100 વર્ષ જેટલા સમય સુધી એમડીએફ પ્લાયવુડની પ્લાયની ચમક અકબંધ રહેશે. મંદિરના અલગ અલગ પાર્ટ્સને જોડનારી 30 બહેનોમાંથી સંગીતાબેને કહ્યું કે અમને આ મંદિર બનાવવા માટે ટ્રેનિંગ પણ અહીં જ આપવામાં આવી છે.
મારું નામ રાજેશ છે અને કંપનીનું નામ લેઝર આર્ટ છે. છેલ્લા 2010થી આ ફિલ્ડમાં હું કાર્યરત છું અને છેલ્લા એક વર્ષથી અમે લોકો રામ મંદિર બનાવી રહ્યા છે. જ્યારે ભારતની અંદર જ્યારે રામ જન્મભૂમિ ઉપર મંદિર બનાવવાનું નક્કી કર્યું ત્યારે એક એનું 3D article design એ ન્યૂઝની અંદર મેં જોયું અને ત્યારથી એવું નક્કી કર્યું કે આપણે આ પ્રતિકૃતિ આબેહૂબ તૈયાર કરવી છે. અને ત્યારથી લઈને ડિઝાઇન થોડો ટાઈમ કરી અને ત્યાર પછી એક મંદિરની પ્રતિકૃતિ બનાવી અને થોડો ઘણો ચેન્જીસ હતો તો એ ચેન્જીસ કરીને ફાઇનલી અમે એક રામ મંદિર મોડલ તૈયાર કરી દીધું. ત્યાર પછી અલગ અલગ સાઇઝમાં, અલગ અલગ સ્કેલમાં અમે લોકોએ અત્યારે 5 સાઇઝ બનાવી છે, જે 4 ઇંચ બાય 6 ઇંચથી લઈને 4 ફૂટ બાય 6 ફૂટ સુધી, 650થી લઈને 30,000 રૂપિયા સુધીની સાઇઝમાં આ એક અમે બનાવીએ છીએ. અને આજે પર ડે અમે 100 જેટલા રામ મંદિર બનાવીએ છીએ.
કેટલી ટીમ છે તમારી, કઈ રીતે કાર્ય કર્યો છો?
અમારી પાસે અત્યારે 30 બહેનોની ટીમ છે અને એ આખો દિવસ એ લોકોને ખાલી રામ મંદિર જ બનાવવાનું છે. અને અમારો સિદ્ધાંત એ જ છે કે જે અનસ્કિલ્ડ બહેનો હોય છે અમે એને પહેલાં ટ્રેનિંગ આપીએ અને પછી એ લોકો પાસે રામ મંદિર તૈયાર કરાવડાવીએ છીએ.
કેટલા સમય લાગે છે બનાવવા માટે?
એક મંદિર બનાવવામાં અલગ અલગ સાઇઝ ઉપર હોય છે. જે નાની સાઇઝનું મંદિર છે તો એ 3 કલાક જેવો ટાઈમ લાગે છે અને બહુ મોટી જે સાઇઝ છે એમાં 3 દિવસ જેવો ટાઈમ લાગે છે.
અચ્છા, કેટલા પાર્ટ્સ જોડીને આ મંદિર બનાવતા હોય?
મંદિરની અંદર એપ્રોક્સ 500 જેવા પાર્ટ અલગ અલગ એ એસેમ્બલ કરીને અમે આખું મંદિર તૈયાર કરતા હોઈએ છીએ.
રાજેશભાઈ, મંદિરમાં એક ખાસ તમે હનુમાન દાદાની મૂર્તિ આ બાજુ રાખી છે, તો એનું કઈ રીતનું છે, શું મહત્વ છે?
હા,
શું સંદેશ આપે છે?
હા.
સંદેશ એ આપે છે કે હનુમાન દાદા જે છે રામના ભગત હતા અને એ જે આપણે અયોધ્યામાં જે બનવા જઈ રહ્યું છે સેમ આબેહૂબ આ રીતે જ બનવાનું છે, એટલે એને ધ્યાનમાં રાખીને અમે એ જ કોન્સેપ્ટ રાખ્યો છે, તૈયાર કર્યો છે.
સૌથી વધારે ઓર્ડર અત્યારે કઈ જગ્યાથી આવી રહ્યા છે?
અત્યારે તો અયોધ્યા બાજુથી વધારે ઓર્ડર આવે છે, ઓલ ઓવર ઇન્ડિયામાંથી આવે છે, પણ અત્યારે અયોધ્યા સાઈડથી વધારે આવે છે.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અગાઉ સુરતમાં લાકડામાંથી બની રહી છે. અયોધ્યામાં રામ મંદિરની આબેહૂબ પ્રતિકૃતિની સુરતીઓ પોતાના ઘરે સ્થાપના કરશે.
અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.